કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલથી રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીના નેતૃત્વમાં મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થવા જઈ રહી છે. તેની તૈયારીના ભાગરૂપે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા પણ આ યાત્રા અંગે માહિતી આપવામાં આવી. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જણાવાયું છે કે આવતીકાલથી શરૂ થનારી યાત્રામાં રાહુલ ગાંધી 6500 કિલોમીટર લાંબી મુસાફરી કરીને 15 રાજ્યોના 110 જિલ્લા ફરવાના છે. યાત્રા દરમિયાન રાહુલ ગાંધી સામાન્ય જનતામાંથી આવતા લોકોને મળવાના છે અને તેમના પ્રશ્નો જાણવાના છે. મણિપુરથી નાગાલેન્ડ, અસમ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, રાજસ્થાન, ગુજરાત અને છેલ્લે મહારાષ્ટ્રના મહાનગર મુંબઈ ખાતે 20 માર્ચના ભારત જોડો ન્યાય યાત્રા પૂર્ણ થશે. ગુજરાતમાં જ્યારે યાત્રા પ્રવેશશે ત્યારે ગુજરાત પ્રદેશના હોદ્દેદારો, ધારાસભ્યો, જિલ્લા, તાલુકા તેમજ શહેરોના તમામ હોદ્દેદારો યાત્રાને આવકારવા જશે. આ યાત્રા અંગે કચ્છ કોંગ્રેસના આગેવાન રામદેવસિંહ જાડેજાએ વિગતો આપી હતી.
સૌ પ્રથમ કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માન્ય શ્રી પ્રમુખ શ્રી યજુવેન્દ્રસિંહની સૂચનાથી જે 14 જાન્યુઆરીના ભારત જોડો જે ન્યાય યાત્રા છે માન્ય શ્રી રાહુલ ગાંધીની, એના માટે આજે જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌને બોલાવે ત્યારે આપ સૌને આવકારું છું. અને આજની જે પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય છે કે માન્ય શ્રી રાહુલ ગાંધી જ્યારે મણિપુરથી 14 જાન્યુઆરીના આ ભારત જોડો ન્યાય યાત્રાનું શરૂઆત કરવા જઈ રહ્યા છે, માન્ય શ્રી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે દ્વારા એને જ્યારે પ્રસ્થાન કરવામાં આવશે ત્યારે જ્યારે રાહુલ ગાંધી 15 રાજ્યોમાંથી 110 જિલ્લામાંથી આ યાત્રા પ્રસાર થશે. આ યાત્રા મણિપુરથી પ્રારંભ થઈ નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં પ્રવેશ છે. ગુજરાતની અંદર સોમનાથમાં એની પૂર્ણાહુતિ થશે. એટલે સૌ પ્રથમ આપને જણાવી દઉં કે આ પહેલી યાત્રા ભારત જોડો યાત્રા જે કન્યાકુમારીથી કાશ્મીર સુધી માનનીય શ્રી રાહુલ ગાંધીએ 4500 કિલોમીટર યાત્રા પૂર્ણ કરી અને ત્યારબાદ જે પૂર્વથી કરીને પશ્ચિમની છેવાડાની એટલે સમગ્ર ભારતની જે એક વિશ્વ રેકોર્ડ કહી શકાય કે અત્યાર સુધી કોઈ પણ એવા વ્યક્તિએ આટલો કિલોમીટરનું અંતર કાપી અને કોઈ દેશની અંદર યાત્રા કરી તો આ પ્રથમ યાત્રા હશે. માનનીય શ્રી રાહુલ ગાંધીને આ યાત્રા કરવા માટે એને જોયું કે આ દેશની અંદર બીજા મુદ્દા એટલા બધા જે સમસ્યાઓ એટલી એને જાણવા માટે સ્થળ પર જમીની નેતા કે એને જ્યારે હું પગે ચાલીશ ત્યારે મને આ સમસ્યાઓની ખબર પડશે. પણ આ દેશની અંદર એક મોહબ્બતની દુકાન ખોલવા નીકળ્યા છે. એને કોઈ એમ નથી કે ભાઈ મારે ચૂંટણીલક્ષી હોય, ચૂંટણીલક્ષી કદાચ લોકસભા એની વચ્ચે પણ આવી જાય છતાં પણ એને કે નહીં, મારે આ દેશની અંદર આર્થિક અસમાનતા, સામાજિક ધ્રુવીકરણ હોય કે કંઈક મુદ્દાઓ છે, બેકારીના હોય, બેરોજગારીના હોય, મોંઘવારીના, પણ જ્યારે એ સમસ્યાઓ જે દેશની અંદર પ્રવર્તી હોય ત્યારે એના લોકો સુધી પહોંચવા માટે આ જે ભારત જોડો ન્યાય યાત્રા લોકોને જોડવાના છે. તમામ લોકોને, વર્ગને એક સાથે લઈને ચાલનારા માનનીય રાહુલ ગાંધીની યાત્રાની અંદર આપણે સૌ દરેક જિલ્લાઓ આખા દેશની અંદરથી જોડાશે ત્યારે કચ્છ જિલ્લો પણ ક્યાંય પાછળ ન રહી જાય એના માટે અમે કચ્છના તમામ કોંગ્રેસી આગેવાનોને આ સૂચના પણ આપીએ છીએ અને તમામ તાલુકા, શહેર, જિલ્લાના તમામ આગેવાનો મળી અને ગામે ગામથી લોકો રાહુલ ગાંધીજીની યાત્રાની અંદર ન્યાય યાત્રામાં જોડાય એના માટેનું અમારું આયોજન માટેની આજની સમગ્ર મિટિંગ પણ છે. જિલ્લા કોંગ્રેસ એના માટે પૂરી તકેદારી રાખી અને બહોળી સંખ્યામાં આપણે પણ કચ્છ જિલ્લો ત્યાં જોડાય એના માટે જ્યારે રાહુલ ગાંધીજી ગુજરાતની બોર્ડરે આવશે ત્યાં પણ જોડાશું અને અમને જેમ સમય મળશે કે રાહુલ ગાંધી ક્યારે કયો જિલ્લો જોડાશે એ જિલ્લા પ્રમાણે કચ્છનો પણ નંબર આવશે ત્યારે એની સાથે જ લોકો ચાલશે.
સાહેબ, એવું નથી લાગતું કે ઘણો ટાઈમ પછી ગુજરાતમાં આવી રહ્યા છે, તો આપનો કેવો ઉત્સવ રહ્યો છે?
રાહુલ ગાંધી અમદાવાદ પણ આવ્યા હતા ઘણા સમય પછી તો નહીં, અવારનવાર એમની મુલાકાત હોય છે રાહુલ ગાંધીની, પરંતુ આપ જાણો છો તેમ જ્યારે પણ એમની ગુજરાત મુલાકાત હોય ત્યારે કોઈ પબ્લિક ભાડુઆત બસ કરીને કરવી નથી પડતી. આપને હું મિત્રો હું જણાવી દઉં, કારણ કે લોકો સ્વયંભૂ હોય છે, સરકાર ન હોવા છતાં પણ આપ જાણો સુરતની અંદર, અમદાવાદની અંદર લાખોની મેદનીની અંદર રાહુલ ગાંધીને સાંભળવા માટે, રાહુલ ગાંધીજી સાથે મળવા માટે એટલા જ લોકોનો ઉત્સાહ હોય છે. ત્યારે આપ જાણો છો અત્યારે બહોળો ઉત્સાહ છે. અમારા તમામ કચ્છ જિલ્લાના કોંગ્રેસી મિત્રો અત્યારે પૂછે છે ક્યારે આવશે, ક્યારે રાહુલ ગાંધીની યાત્રા, અમારે જોડાવું છે. અમારી પાસે અત્યારે નામાવલી આવવા માંડી છે કે અમને એમની સાથે ચાલવા માટેના કિલોમીટરમાં કયા કયા કિલોમીટર અમે જોડાશું. આવું આયોજન પણ કચ્છ જિલ્લા કોંગ્રેસ કરી રહી છે. માનનીય યજુવેન્દ્રસિંહજી આના માટે પૂરતા પ્રયત્નો કરી, વીકેભાઈ હોય, નવલસિંહ હોય, આદમભાઈ હોય, અમારા પ્રદેશના આગેવાનો, આ તમામ આગેવાનો તેમજ જિલ્લા કોંગ્રેસની તમામ સમગ્ર ટીમ, તાલુકાની ટીમ અને શહેરની ટીમ, આ તમામ ટીમોએ એવું આયોજન કર્યું છે કે રાહુલ ગાંધીજીની યાત્રા ગુજરાતની અંદર કચ્છના વિશેષ પ્રમાણમાં લોકો ત્યાં જોડાય અને ગુજરાતની અંદર કચ્છ કોંગ્રેસનું નામ રહે એના માટેના અમારા સમગ્ર પ્રયત્નો રહેશે.
Thank you.
Special report, Kabir news, Kutch.